એશ્વર્યા ડાઈંગ મિલ સિવાયના તમામ સ્થળોએ IT વિભાગની તપાસ પૂર્ણ થઈ છે. આ રેડ દરમિયાન IT વિભાગને ચારસો કરોડના બેનામી વ્યવહાર મળી આવ્યા હોવાની વિગત જાણવા મળી છે.
કડોદરાની એશ્વર્યા ડાઈંગ મિલ, ડુમસ રોડ પરની મોન્ટેસામાં ઓફિસ ધરાવતા સજ્જન અગ્રવાલની એસએન ટ્રેડ લિંક, આદર્શ અને તરણજ્યોત પર દરોડા પાડ્યા હતા. તપાસના ત્રીજા દિવસે અધિકારીઓને બેનામી વ્યવહાર મળ્યા હતા, જે કરોડોમાં હોવાનું અધિકારીઓ કહી રહ્યા છે. ખર્ચાઓ વધુ બતાવાયા છે, જેથી ઓછો ટેક્સ ભરવો પડે. આ માટે બોગસ બિલનો પણ ઉપયોગ કરાયો છે, જેથી જીએસટીની ટીમ પણ તપાસ માટે પહોંચી શકે છે. વિદેશી પેમેન્ટ અંગે ગડબડ મળી તો કસ્ટમ અને ઈડીની પણ એન્ટ્રી થાય તો નવાઈ નહીં. દરોડામાં ચોથા દિવસે ચારસો કરોડના બેનામી વ્યવહાર મળી આવ્યા હતા, જેમાં બોગસ ખરીદી, વેચાણ, કમિશન, લોન અને ખર્ચાઓનો સમાવેશ થાય છે. અધિકારીઓએ હજી ડાઈંગ મિલનું કેમ્પસ છોડ્યું નથી, જેથી મોટી માત્રામાં શંકાસ્પદ વ્યવહારો મળ્યા હોવાની શક્યતા દેખાઈ રહી છે. તપાસમાં બહાર આવ્યું છે કે બે રીતે ટેક્સ ચોરી થતી હતી, જેમાં એક તો અમુક ટકા ખરીદી અને વેચાણ ચોપડે ન બતાવી તેને રોકડમાં વેચાતું હતું, જ્યારે ખર્ચા વધુ બતાવી ટેક્સ ઓછો ભરાતો હતો. આ તપાસમાં બેનામી વ્યવહારનો આંક વધવાની શક્યતા નકારી શકાય તેમ નથી. છેલ્લા બે ત્રણ વર્ષમાં અધિકારીઓએ ડાયમંડ અને બિલ્ડરો સિવાય અન્ય સેક્ટરમાં પણ તપાસ શરૂ કરાઈ હતી, જેમાં હોસ્પિટલ ઉપરાંત પેપર મિલ, જ્વેલર્સ પર દરોડા પડાયા હતા, જેમાં પાંચ હજાર કરોડના બેનામી વ્યવહારો ઝડપાયા હતા. અને આ વખતે આઈટીએ તદ્દન નવા એવા કોલસાના સેક્ટરમાં દરોડા પાડ્યા છે.